રિંગ રોડ પર સહારા દરવાજા પાસે રોડની વચ્ચે આવેલા કાલભૈરવના મંદિર અને દરગાહનું ડિમોલિશન કરવા માટે રાત્રે 1:30 વાગે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન અને મહિધરપુરા પોલીસ સ્ટેશન સહિત શહેરભરના 800થી 1000 પોલીસ કર્મીઓ ધરખમ બંદોબસ્ત સાથે ઓપરેશન ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી માટે પોલીસે સુરક્ષાના ધોરણે રિંગ રોડ પર બંને ધાર્મિક સ્થળોની આજુબાજુના 500 મીટરનો માર્ગ બેરિકેડ કરી બંધ કરી દીધો હતો. ડિમોલિશનની આ કામગીરી સામે સ્થાનિક રહેવાસીઓએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. લોકોના રોષને જોતા પોલીસે 14 જેટલા લોકોની અટકાયત કરી હતી. મોડી રાત્રે લગભગ 1 વાગ્યાના અરસામાં શરૂ કરાયેલા ડિમોલિશનના ઓપરેશનના કારણે આ વિસ્તારમાં અજંપાભરી સર્જાઈ હતી. આ કામગીરીનું મોનિટરિંગ કરવા માટે સ્થળ પર પોલીસ અધિકારી ઉષા રાડાએ જાતે કમાન સંભાળી હતી. જોકે તેમણે ઓપરેશન ડિમોલિશન અંગે કંઈ પણ કહેવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. ધાર્મિક સ્થળ રોડ વચ્ચે હોવાથી નડતરરૂપ હોવાનું જણાવી અગાઉ પણ આ અંગે કાર્યવાહી કરવા પ્રયાસ કરાયા હતા. જોકે લોકોની ધાર્મિક લાગણીને ધ્યાનમાં રાખી હાલ સુધી કામગીરી થઈ શકી ન હતી. આ લખાઈ રહ્યું છે કે ત્યારે આ સ્થળ પર બંને ધાર્મિક સ્થળોને કોર્ડન કરી સામાન ઉતારવાનો આવી રહ્યો હતો. પાલિકાએ કરેલી આ કાર્યવાહીની જાણ વાયુ વેગે પ્રસરી જતા ચર્ચાનો માહોલ જામ્યો હતો.